બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં વધુ એક છબરડો સામે આવ્યો છે. વિદ્યાર્થીઓને મૂળ માર્ક્સ કરતા વધુ માર્ક્સ આપવામાં આવ્યા છે. પોરબંદરની એમડી સાયન્સ કોલેજમાં આ ઘટના બની હતી. વિદ્યાર્થી નેતાએ યુનિવર્સિટીના કુલપતિ અને રજિસ્ટ્રારનું ધ્યાન દોર્યું છે. દિવાળી પહેલા બીએસસી સેમેસ્ટર ત્રણની પરીક્ષા લેવાઈ હતી. તમામ પરીક્ષામાં જે રીતે પરિણામ સુધારા સાથે પરત અપાયા છે તેવું રજિસ્ટ્રાર દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે એકવીસ વિદ્યાર્થીઓને ટેકનિકલ ખામીના કારણે વધુ માર્ક્સ અપાયા છે. આજે પરીક્ષાનું સુધારાવાળું પરિણામ વેબસાઇટ પર મુકાઈ ગયું છે.
પોરબંદરની એમડી સાયન્સ કોલેજના એકવીસ વિદ્યાર્થી જૂના સોફ્ટવેર મુજબના હોય, નવી ઈઆરપી આવી હોય અમલમાં, નવી ઈઆરપીમાં ઇન્ટિગ્રેટેડ કરવામાં ટેકનિકલ ક્ષતિ સર્જાતા આ ખામી સર્જાણી હતી. એ ધ્યાને આવતા યુનિવર્સિટી દ્વારા પરિણામ રોકી અને નવેસરથી પરિણામ આપી દેવામાં આવેલ છે. અનેક પરિણામો નથી આવ્યા. બીએસસી સેમ થ્રીના પરિણામમાં જ ડેટા ઇન્ટિગ્રેટેડ થવા અને ટેકનિકલ ખામીને કારણે થયેલું છે. બીજા કોઈ પરિણામમાં આવી ક્ષતિ નથી આવેલી. આ અંગે કંપનીને પણ અમે તકેદારી રાખવાની જાણ કરેલી છે.